હા હા, મોસાઈ હાજર આશા નહીં, કરવું તો કરવું શું? ભજન છે જો, ભજનમાં જાવું છે, પણ હવે કરવું તો કરવું શું? આમ તો આમંત્રણ તો આલ્યું તું કે ભજનમાં હેડજો. હા, ભજનમાં કેના હારે જાવ? એકલા જ નહીં જાવ. કોણ માર્યું?
નહીં દેખાતું?
જો હેડે બે જણા.
લે હડો, ભજનમાં નહીં જવાનું?
હા.
તમને કીધું નહીં ભજનમાં આવવાનું?
હવે કીધું તો છે. એ દેશી મોસો છે ભાઈ, રવા દો દેશી.
તો હડો. પણ મોસા તો હારા લઈને ઊંઘો, કોઈ દાડો મોસા હારા રાખ્યા ઘરમાં?
કેમ ડોશી હાલતી જ નહીં હોય?
પૈસા જ નહીં, પૈસા થઈ ગયા.
હા.
પૈસા ની ડોશી બીકર ની હાલતી હોય તમારે.
હા, ડોશી નહીં હાલતી હોય.
તમારે ડોશી ની હારા માથા મૂંઘે ને તમે આવે આ તૂટેલા માથા માલા કો બે હાન તો પાય આમ થાય ને હમણાં પડતો થાય.
એ ગમે તે કરવાનું, મોસા નહીં અડવાનું.
શું
લે હડો, ભજનમાં જાવ છે, હેડજો. ફૂલજી કેવરાય આવવા નહીં તમારે?
આબાન છે.
તો પછી હડો કી.
હેડો તો અમે ચો ના પાડી?
ઉવે, પેલા ઘરમાં જઈને ડોશીની રજા લઈને આવો. ઉવે.
ઉવે ને ધોકા છોડી છે, તમે આવશો તો એટલે તો પેલા પૂછતા હો.
ઉવે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ વખા હોય તમારે, મારે નહીં.
અમાર હોત તો અમે આટલે આઈને ના ઉભા હોતા.
ઉવે.
તો અમારે વખા નહીં કોઈ હોય.
હા, તો હેડો
વખત નહીં તો આ મોસા હારા લઈને ઊંઘો. ઉવે, મોસા હારા લઈને ઊંઘો.
હેડો
પૈસા
હેડો.
આ જુઓ મોસા, આ મોસા જુઓ, તમારા ઊંધા ટોટીએ પડ્યા જુઓ.
કાતરી મોસા કનાસી.
જુઓ, પેલા પિંડું કર્યું. ઉવે.
હા, પિન્ટો
ઉવે.
લાલે
એટલે હવે કોઈ નહીં આવ્યું.
હું
હું ભજનમાં જઉં હો.
ક્યાં?
લાલે એક પાયો નહીં હોય.
આ જો પણ આ ચોકી.
એટલે
લા મરી જાય તાર કાકા કે નવો મોસમ આવે.
એટલે ઉભો થાકી પણ
કેમ જાવ ભજનમાં?
ભજન હોભળવા.
ભજનમાં જવાનું છે.
મારે આબુ હે.
ત્યાં નહીં આવું કે રે.
તું ઘેર રે.
તાર ના વાય લે,
ચલે આ મારા આબુ હે.
ના વાય તાર.
રાતના 2-1 વાગી જાય.
એ 20 રૂપિયા આલ્યો તને આબુ તું હોય રે વેલા.
કા સમજો કે વધારે પ્રસાદ આવશે.
હા, પ્રસાદી નહીં જોતી તો હું વાઠે વાઠે ચબલું પર લાવ્યો.
પ્રસાદ. હા, તો 50 રૂપિયા લાવ.
હા, 50 રૂપિયા ની 20 રૂપિયા વેલા આલ્યો.
તો કોની માર કાચીને કહી દઉં, કહી દઉં.
હા, કહેતો નહીં હું આવું ભજનમાં જઈને
હા,
કેટલા બીવોસી, કેટલા બીવોસી જોકી.
ખાવા નહીં કરવા.
લાલે બગાડ આવી. હેડો કે હવે હું જાઉં.
લે હાડો, હા જા. હા,
મોસા તો મોસા, પણ ચોપાના ઠકાણા નહીં જોજે, કટલા છે ને બંધે છે હોવાની.
ઉવે ઓન તો જિંદગી થી કટલા એવો છે.
ઉવે.
એન બાએ આવું કટલો રાખતા ને એ આવું કટલું રાખે, કદી કદી બદલાય જ નહીં.
ઠેઠનો ઈવન બા, ઈ તો ઈવન બાપ દાદાનું હેડી આવે છે.
આમે ભાઈ તમારે
હા ઓવે બાપ દાદા આલેલું હાચવી હજુ કેમ એટલા મુજી.
ઈવન બાપ દાદાનું હેડી આવે ઠેઠથી. ઉવે. જો પણ જોકી
મરી જા હોય એક દાડો કટુ નહીં આવે હંગાત.
ઓય.
આટલું નહીં આવે પણ લાકડા તો આવશે કે.
લાકડા તો બાળવા કોમ આવશે તમે.
હા, તો તેમ જ કહું છું.
જેડો ભજનમાં જવાનું છે ને સારું બોલો છો ચકડું.
એ તો અમે છે હજુ. અને હારું આ જીભ મેથી રાખો,
હા, તે
ઓય.
આવું એ ના બોલાય કડું કડું. પેલા ધોકો લઈને વાય થાય પા.
શીબનો કોઈ સ્વાદ ના આવે.
ના તો કાતરે કાતરે આપણે ભજનમાં જ છે, પણ આપણે જેટલા તકી ને એટલા બધાને ભક્તિ લાઈને ચડાવવા છે હો.
જીભનો કોઈ સ્વાદ ના આવે. પણ દારૂડિયા છે ભતના લઈ જા.
દારૂડિયા તો હાલતો નહીં લઈ જાઓ.
દારૂડિયા નહીં લઈ જાઓ અમે.
વાખડા ના ના, દર ફેરો વાખડા છે, તમને ખબર છે ને?
એમ નહીં કેતો, એ કેમ ભજન નો રે ને દારૂ ના હારો, એ ના લઈ જવાય.
હા, કેમ અમે બધા કંઠીઓ સામે જો દારૂડિયો હોય તો કઈ મેળ ના આવે એમ કે હોય,
ઉવે
સાચી વાત છે.
પછી તાલ બગડે.
મને હો રાખવા મેલો એટલે બધું ખવડાવી રહ્યો તમે તો ખોદાઈ ના ખવડાવો.
તમે ત્યાં ચિયા દાડા વર રાખીને ઊંધા પડ્યા
હું તો હુઈ જાઉં એટલે
તો અમને ઊંઘ આવે તાણી. આ જોજો ચેવું કર્યું ભૂંડને.
બધું ખાઈ જા શાપ ગાળમ બા
કશું રાખવા વાઢી નાખવા આવી ગયા ને
આમ તો હુકાઈ નહીં જાય
ભૂકાઈ જાય એટલે કું
એવું. એ વાત કહું તમને એક આઈડિયા કેવું ફટ દઈને આવતો
એ મને ભય પાડ્યો તમે તો.
હવે વાઢી ના ખરો
ઓએ કાલ મજૂરી કરતા આવે કઈ પૈસા આલ દેજો, હું મજૂરી લેતા આવ્યો કઈ.
બધું એવું કોઈ નહીં, આપણે વાઢી નાખશે પૈસા ને એવું ના હોય એવું હોય.
તો તમે તાર વાઢી નાખજો, 10 રૂપિયા વાપરો આલ દે.
આપણે બે ભાઈ નહીં
ભાઈ તો સત કે
લેડો હતા બે દાંતડા લઈને
રાતો રાત.
હવે રાતો રાત છાપ પેલા કઢાઈ દેવાના, પમદાર રોટલા કરીને ખાઈ જવા.
હવ કોઈ કોઈ નહીં, તાર પેટી લાયા હો બતાડજો. હળી હળગીને નાખું એટલે યાર રાતો રાત સાફ.
એ એ એ નહીં હોય એમાં લોટ બોધવાનો તાણી હવે
ચાલ વહેલા રોટલા કરીને ખાઈ જવાનું રહે ખાલી.
ના એવું થાય છે, મહેનત કરશે થોડી.
હડો તાણ હવે પેલી મકા તો શીખે કેવું કર્યું છે ભૂંડને,
જાવું જોવા કે ચાલશે.
જાવું જ પડશે કે
આ છે હું કર્યું સાપ ભાજી નાખ્યું છે સાપ.
એ ભૂંડ નતા આરોટે, તમે આરોટ્યા હતા. મન
આ નોયતા નોયતા ખેલું કર્યા તમે કહેજો.
તમે કર્યા છી. આ બત્તી ઓલાઈ ગઈ હવે તો છોડીને ઘેર લઈ જાઓ, ચાર્જિંગ કરો.
હું એ કમ્પ્લીટ. આ નહીં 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 થતી, નહીં થતી,
આ આઈ ગઈ હવે નવી લાવો.
સાલું છે હજી તો.
આ આની ઉંમર થઈ ગઈ હવે. આ ચોપા ખુલ્લા મેચીને તો ગાવડે નાખે, ભૂંડ ના આવે શું કરી જા.
છોકરા બેહવા જોઈએ છે ની
નહીં રાખવું ચાલ છે. અમે કોઈ રાખ્યું નહીં કમ,
તો ઘઉં પાડી આ તમે.
અમે પાડી જ રહ્યા છે.
જરો કાતરે હળો મોટ થાય છે પછી પોકશે. આપણે આટલું વાત સાચી છે.
અલ્યા ચિયસ બોજી દેવા દે વાત.
કોણ આવ્યું?
આ કોણ છે?
આ માણસ નહીં ઢોર.
હું કીધું સરવા આયા.
મેં નહીં.
તો નહીં પણ હાથી જેવો લાગો.
એ બધા ભક્તો ચો હેડ્યા?
આથી બચ્ચું.
ભજનમાં.
ભજનમાં હાલો.
ભજનમાં.
હોવે.
ચો ટાઈમ છે?
હા?
ચો ટાઈમ છે?
મરી જોલા.
ભક્તિ કરો તો તમારું સારું થાવ હોય.
હોય,
ભક્તિ
ના લાલે એમ નહીં.
ઘઉં વાઢવાના છે, ઘઉં વાઢવાના આબુ છે.
કરો હળો.
લાલે વાપરો, અરે મરી જાય. હું અહીંયા ભજન રાખી તો આપણે ઢુકડું પડશે. મરી જરા હું એનું પાર આવે.
એટલે પણ ભગત
અમારા પેલા તમે મરશો.
શીખર તમે ખીચડી ખવડાવો ઘંટા છે.
અમે છેલ્લે અમારા, અમે છેલ્લે અમારા મરી અમારા દુશ્મન તમારા જેવા મરી જરા પાર આવે.
ખીચડી નહીં ખાવાના, લાડવા.
ભગત હોય તો ભજન કહેવાય. આ તો ભગત છી બે એમ થઈ કે.
ઓલા આ તો ચો ભગતસિંહ.
એમ નહીં
હા,
સાચી વાત.
ચો ઉઠાયા હી.
ભજનમાં એવું હોય
આ મૂર્તિ નીકળ ઉભા કરી દે છે, કોઈ ફોટા પાડવા આવી.
એ તો અમે
એ તો બધું કરશે અમારે. હાલો
આમ કરીને આમ ઉભો રહેવું છે આમ.
અમારી રીતે કરશે.
100
એ શું ફીર
આખી જિંદગી એવું જ કરવાના તમે તો.
હજાર રાખજો.
આવું ને ભજન
યા તમારો અમે
શું શું બનાવ્યું છે? શું બનાવ્યું?
બધું ખાવાનું સારું સારું
ગોટા
ગોટા છે.
કરો.
હશી ગોટા.
સાડો તાણી
તમારા બા મહાણી એમથી ઉભા થાય ને ગોટા બનાવવા આવ્યા હતા.
અમે ભૂખ તો લાગી છે.
વાત કહું તેને, ગોટા ખાઈને ગોટા જેવા થઈ ગયા.
હા હા, તે અમાર બાન
ગોટા ખાઈને મોટા થઈ રહ્યા છે.
હા, ગોટા ખાઈને મોટા થઈ ગયા.
આખી જિંદગી ગોટા ખાઈ ખાઈ જાય.
લાલય ઉતાવળા હેડો કરતા હવે હેડો વાગ્યું.
હા લે હળો. અલ્યા ભજન ચાલુ થઈ ગયું, હોભળો તમે જુઓ ખાલી.
એ કાતરે વાત કહું, તમે વધતા ચમ નહીં?
હા વાપરો, તમે ક્યાં અંડા જેટલા લોબા થઈ ગયા?
શું કહો તમે? હા
અમારે જેવડા જ છો.
જુઓ,
એ જુઓ, એ પછી એડી ઉપર ના ઉભું થવાય.
હડો લે હાડો કે.
આયા
અલ્યા ભજન ચાલુ થઈ જાય કાતરે, હોભળો તમે
એ એ તમે કેવું ગાયન આવડે કહેજો, તમે ગાજો
ભજન તો ચાલુ, પણ આ ગોટા જેવા છે લીધા. હા
કાતરે.
આ ચાલ ભજન ગાવાનું,
ભજન. ભજન
આમાંથી ગાળા જ પેલું કોણ બેસે એમ કેજો.
આ રે અમારે,
મો મો
ભજન ને
આ રે
મો
આવડતો
કલાકાર જો ખાલી અમારે જો વાપરો.
ભજન કલાકાર.
બે બે લીટી ગાજો.
ગાજો ગાજો
બે લીટી
હવે તમને શું આવડે
ગો ગો.
રાગ વાપરાવ.
વપરાવજો.
હારો ના કાઢજો.
અરે 5-25 ના ઝઘડામાં મારે હીરો ખોવાયો કચરામાં, મારો હીરો ખોવાયો કચરામાં.
જો ખાલી ગીત જુઓ, ખાલી ઓનું જુઓ, હોભળો બે કડીઓ હોભળો ને તો તમે વિચાર કરશો.
પણ
ઓવે
મને હીરો નહીં જડ્યો.
25 ના
આયો દારૂડિયો આયો.
હા,
ઝઘડામાં મારો
બગાડી બધું
બગાઈ
દારૂડિયો
લાલાઈ.
ખોવાણા.
આયો ભજનમાં, મારો દારૂડિયો આયો.
હા એમની પગે ખુવાના, પગે ખુવાના કચરામાં.
હા
અમે હારે પીપીને કચરામાં જ પડ્યા હોય, એટલે કચરામાં ખોવાઈ જાય એક દાડો, મરી જાય પાર આવે.
હા, ના ઉકેડા ઉકેડો બરોબર, ઉકેડામાં પડ્યા હોય.
એ એટલે પણ તમે તો કંટ્રોલમાં નહીં રહેતા, ખબર પડે છે?
ઉવે થોડું ઓછું રાખતા હોય થોડું.
હું ગઉ ભજન, હું ગઉ.
તમારે નહીં ગાવું, તમે તમારા મોટા
તમે નહીં ગાવ, તમને રાગ નહીં આવડતો.
તો મરણામ હેડ્યા શકશું.
ઓવે
તમારે મરણું છે.
વાપરો વાપરો વાપરો, તમારા મોટા પર ભજન સારું ના લાગે. તમે ઘેર જઈને હું જો હાચીને જો.
હોવે.
ઓય આ તો બધા
ઓવે
હું ગઉ, હું ગઉ.
ભક્તો સામે ભક્તો, ખબર પડી?
એ જીવ તો મારી ગયા,
લે આખું ચાકલે દારૂડિયા મેકો છે દારૂ દારૂ. લે હજુ આપણે મોટો થઈ ગયો.
વાત લાલય, એ લાલય, આજે ભેગો છો દારૂડિયો કોક તો થાહે મને એવું લાગે.
ચોક ઉકેડામાં પડીને આયેલો છે દારૂડિયો.
આબથી તૂટ્યા તારા હુના ઘર
લે કોઈથી જાક લે
સોળક લાલાઈ બે સોળા બીજી.
પગે હુના ઘરનો મો ભારો, પગે હુના ઘરનો મો ભારો.
મારા રામને તું
તમે લે ભગત ચોખ્ખું હા સારું બોલો, સારું થોડું ચકરું હાડો આવી.
ભગત છો કે? હા હોય.
લઈ લીધો લાલા મારો
હું એન મહી નાખું રો.
અરે આવી ભજનમાં નહીં જવાની કોઈ અહીંયા છે કે દારૂ છે
ક્યાં તો દારૂડિયા લઈ લ્યો.
તો કોને લીધો છે?
ચોથી હુંજી ના આવતો રે. ન્યા પડે છે.
શું હેડ્યા તમારા હારે?
ના, અમાર હારે નહીં હો.
એ પણ મેકની આવી હતી, મેકની આવી હતી, મેક.
અમાર હારે નહીં.
એટલે એક ભજન મન ગાડો તો હું અહીંથી જાઉં.
ચીચી ગાજો ખાલી એક ગઈ ફટાફટ. આમ
આબથી તૂટ્યો તારા
ભજન.
ગઈ રહ્યા જતો રહી ગઈ રહ્યા.
ગઈ રહેવા દો થોડું.
હુનો ઘરનો સમો ભરો મારા રોમની શું પડી લઈ લીધો કતરે મારા.
વાહ વાહ ભગત.
થોડો પકડો.
એ કાતરે.
એ
તારા હું એટલા માટે તાકી હતો, કીધું મારું નામ ના લે.
કાતરે એટલે કાતરે પડી ગયા. આપણે જવાનું છે. લે,
એટલે વાત કરો, મારું ભજન તમને ના ગમ્યું?
એ ગમે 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 ગમે.
અરે આમ
તમે હેડી જાજો, ખાવાનો છે ને તમે લેતા આવ્યો કોક.
તારા તારા નોમનો દારૂડિયા.
ભજનમાં જવાનું કાતરે, ભજનમાં.
કોઈ નહીં, તાર બધા ભેળા થઈને મરી જશો.
હું મારી કીધું.
તમારે ભજન મૂકી આવરાયો.
એ હારું કેબરાજુ હો.
કદી 20 રૂપિયા પાડ્યા છે પોટલીના?
એ ભીખ માજીને લાવે છે.
એને હટજો, હેલો મોટા છે. એને તમારે ભજન આવડે છે?
મારે જેવું કોઈ ભજન આખા દેશમાં કોઈ નહીં ગાતું.
ક્યાં તો જૂના ભગત છે.
જાણી.
ભગત
ઓહો, અમને તો કોઈ ખબર જ નહીં તાર.
અમે રાત જોયા.
બે લીટી ગઈ નાખું મસ્ત ફરમાઈશ.
બે મસ્ત ગાજો હો.
પણ પેલા હેડો મોર થાય છે.
થઈ જાય એવું.
એ
એ હાથી રહેજો.
પાટણ થી પીયું જાય વિસુડો રે વિસુડો, કાળો ભમર વિસુડો, અરે અરે રે મારી પાટણ થી પીયું જાય વિસુડો રે.
વિસુડો ના આવે, વ્યાસુડો આવે.
ઓવે.
આળું લઈને ગયા તમે.
તમે વ્યાસુડો હળવો લઈ જા, પાટણની જગ્યાએ શિવપુર લઈ જા.
પેલું આગળ આવે એની ગાજે બે લીટી.
ચી બે લીટી ચી
ગોગી વ્યાસુડો વાળી
બીજું કોઈક ગાતા આર્યા.
ના આવડતું.
શું કહું કોક તમે કોઈ એવું કહું મન.
વ્યાસુડો વાળમાંથી નીકળી.
એટલે એ આપણે સાચી એક વાત તો ભૂલી જ જા. મગઈ કહેવાનું તો ભૂલી જ જા.
ઓવે.
મગઈ તો મેન ભગત છે આપણે.
ફોન કરો.
મગન હું કીધું તો આગળ બેઠા.
આગળ બેઠા? ઓવે. તો હું ફોન કરી જોઉં.
મગન હું કીધું તો આમંત્રણ આવ્યું છે, તો મારે ચોપામાં ઊભા રહેજો. એ આ ચોપામાં ઊભા હશી, આપણે જવાનું છે.
અને આયો હતો.
ચોપામાં બેઠા હશે, ફોન કરો.
હલો, કેટલામાં ગઈ ચોપા? હારું હેડો, અમે આવી જતા ચોપા બેહો. એ હારું હો. હા.
ચાલે, તમે કેવું આવડે તમને?
હું તો કોઈ દાર ભજન ગાતો નહીં, હાસુ કું તમને. હું તો ખાલી વાપરવા જ જઉં છું.
તમે તો વાપરો.
ઓવે.
બરાબર.
આ કાતરે ગોયસી, આ ગોયસી, બધા ગોયસી, પણ હું ખાલી વાપરવા જ જઉં હંગાર ખાલી.
તમે કાકો, તમે
અભી ગાડી આપણે તો મંજીરા તો ગાળા.
હા, તમે તો કોકના મંજીરા વગાડો ને તમારા.
લાલાઈ.
સંગાતી રાણા કોઈ નહીં. અમન ભૂલીને જતા રહ્યા તમે યાર.
ઈ જતા ચોપટા ના જો ખબર જ ના પણ લેડો.
ચોકન દાન છે.
ભજનમાં ભજનમાં.
ગફુરજી ની.
ગફુરજી ની?
હવે કીધું નતું ફરના.
આ ના બધા ટાબરિયા છે લીધા.
હે?
આ ટાબરિયા.
ટાબરિયા નહીં, ડોહા છે બધા.
તમે ગોમના કો હોય જ બીજી નહીં તે.
ઓવે, તમે ટાબરિયા કો.
આ તો તમને નહીં કહેતા.
નહીં કોઈ ઘંટા.
લાગુ પડે એને, લાગુ પડે એને.
અમે તો કાંટેથી મોટા હો.
એટલે ઓયકલ લડવા નહીં હોય હોય 10 વાગી જાય હડો, આપણો બોક્સ જ છે ને હડો.
જમવાનું પછી પટી જશે.
ઓમે તો ખટારા મોઢા જમવા જ આવે છે, બીજું કોઈ કરવા આવતું જ નહીં.
તે ભજન શું કરવાનું હોય?
એ મગઈ એ મગઈ ભજન ગાતા ગાતા હેડી જો, થોડી થોડી બીટ લાગે છે મને બધે.
ના હોય.
ઓવે.
ઓવે.
આપણે દીવાતા હશે નહીં.
પણ ભજન તો ગો.
ઠેલો નથી ઠેલો છે ને.
આગળ હેડો લ્યો.
હું અહીંથી વહી દઉં ને અહીંથી વહી દઉં.
ભજન ગો પેલા,
ભજન ગો, હું હારું ગોતું પછી ગઉં. ભજન હાલ આવડતું નહીં.
એટલે વાલમાં જો ભેજા તમે.
હા? લાલા ભજન તો આવડે પણ રાગ નહીં આવતો મારે.
હા. તો કોણ ગાય?
જ્યારે મસ્ત રાગ આવે, હું ભજન યાદ કરો ને હીરક ભાઈ ને તમે વિચાર કરો.
કહી દેજો, કોણમાં કહી દો, મને નાખો.
નહીં તો યાદ જ છે એમ. આપણે પેલું ચેલા વાળું.
હા?
ચેલા વાળું.
હા, ચેવ ગુરુ ચેલા ઓ એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ
હા.
કોણ ચેલા. ઓ એ વાત લ્યા.
હા.
તમે બધાને કરશી, તમે હવડે વકા કરો લ્યા.
એમની અમે તો ભજન ગો.
ભજંગ.
તો બરાબર છે.
જ્યારે રાગ પુરાવતા
આવો રાગ આવે એમો વચમો ઈકાજ પાડવાનો.
લ્યા પણ એટલા બધા દીકરા ના હોય લ્યા.
એમ નહીં માર કોણ?
માપે હમણાં દોઢ પટ્ટા કર્યો તમને હંગાત લઈ જાય એમને નહીં
મગઈ, ચીલ જેવો હતો. અવાજ ચમ કાઢ્યો તમે? રાક્ષસ જેવો અવાજ હે તમારો.
પાડું રાખે ને એવું કર્યું.
ઓવે.
ભજન જેવું હતું.
ભજન તો સારું હતું પણ બખારો હવડે કરો ઉવે.
જો આઈડિયા બધા ભેગા થઈ.
ભજન પતી ગયું.
કેટલા વાગે જોજો ફોનમાં?
ભગવાન તો વધારે વાગ્યા.
11.
10 વાગ્યા છે.
વાગ્યા જ છે, મારે
12 વાગ્યા ફોનમાં કોમ 12 વાગ્યા 12 ભજને પટી ગયો જો.
હા?
ભજને પટી ગયો.
થઈ ગયો કાતરો. તો મને નતું કીધું લ્યા, ભજન પટી જાય હેડો હટલે હેડો હટલે હેડો પણ શું મોનો છો?
હે? ઓભળો.
શું હે?
હું તો ચાંદનો આયો તો તમે તમારે ડોશીને તમે કહેવા ગયા ને એટલે મોડું થઈ ગયું હોય.
ઉઠ્યા હવે આયા
તમે પણ ભજન ગાયા હતા, ઊંઝા આયા છો ગૌરા હાટે?
એટલે આ ભજન હંગાત કરવા નતું દેવાનું, આપણે ભજનમાં જે આગળ લઈ
આપણે એકલા જાવ તો સારું હતું.
કોઈ ભજન કરાયા હોય તો.
ઠપકો આલતા હતા મને, ઠપકો આલતા હતા.
ભરજી.
તમે કુટુંબ વાળા કેમ ના આયા?
સરપંચ એક વાત હો.
મસી કરે.
શું બોલો?
ભજનમાં શું શું ખાવાનું હતું?
ગોટા હતા, પછી ગોઠિયા હતા, પછી શું કહેવાય ગુંદી હતી.
તો એ બધું હોય તો મને લઈને આપણે બે ના જતા રહો.
આ શું વાતો કરો બે જણા?
શું દાવ કરો યાર તમે?
શું હતું વાત?
કોઈ નથી, એ જાઓ.
ખાવાની વાત ચાલુ છે, આ બીજું કોઈ ના હોય.
શું જિંદગી લેટવાળા કરો છો? જિંદગી આવી લેટવાળા કેટલી વાર કરશો તમે બધા, એમ કહેજો.
એટલે એડ્રેસ છે 4-5.
શું તમે 12-12 વાગે હેડ્યા છો?
અમે તો વહેલા આયા તો હું હમને મર્યો.
બધા પૂછું.
લાલે ને હું ફોન કર્યો તો હુએ.
મન ઠપકો આલતા કે તમારા કુટુંબ વાળા કેમ ના આવે? બાપ સ્પેશિયલ કહેવરાય તો આપણને તો.
કેવરાવી પણ આ બધા હાટલી હેરતા નારા ભજનમાં પાલ લાવતા નતા.
બધા ડોશનથી રફલું કરી તાણી કે.
હવે નહીં કેવું વધારે, મને શું કરે કેવરાવ?
ડોશો રજા આલી તાણી ક્યારથી કે દે હુઈ જો સોનો મનો હડો હવે.
હેડો, હવે શું કરવાનું?
સરપંચ, હું તો ઝોપામાં બેઠો જ તો
આ ચેનઈ વાત કહું.
હવે આ આખી જિંદગી ચોપામાં ફઠી રહેજો હોવે બધા ના.
જાન રહી ગયો.
ઘઉં પૂંદડા પડ્યા છે ને તો ઘઉં હાદાની રાખી.
અને રહી ગયું.
ભજન ને ભજનમાં તમે ઘઉં ભરી નાખ્યા.
હવે સુખ શાંતિ ઘરે જઈને ગોદર બોદર હોટલ હુઈ
તને કીધું ખાવાના જતો રહેતો, જોઈ તો મારું ઓલો કોક લેતા આવજે કોઠા પા.
ખટી ખડા ખટી ખડા લેખા વડી ઠેક આઈ ગયા વળી કે ના જતો રે હવે મોડા મોડા આવી છે ને વળી કે હાડો ભજન.
આ મારો બનાસકોઠો આ.